પોરબંદરના ભારતીય વિદ્યાલય નજીક બે મહિના પહેલા યુવાનનું શંકાસ્પદ મોત થયું હતું. તે સમયે સરકારી હોસ્પિટલના તંત્રએ લીવરની બીમારીથી મોત થયાનું જાહેર કર્યા પીએમ રિપોર્ટ અને સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવતા અંતે હત્યાની ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના છાયા ચોકી નજીક ભારતીય વિદ્યાલય પાસે રહેતા રાકેશ કિશોરભાઈ વિથલાણી, ઉંમર વર્ષ બેતાલીસ ને સિવિલ હોસ્પિટલે લવાયા બાદ લીવરની બીમારીને કારણે મોત થયાનું હોસ્પિટલ દ્વારા પોલીસમાં જાહેર થયું હતું. બનાવ સમયે મૃતકના માતા દક્ષાબેને એવો આક્ષેપ કર્યો હતો કે રાકેશ બપોરે અઢી ત્રણ વાગ્યા આસપાસ તેના ઘર નજીક તેના મિત્ર સાથે ઊભો હતો, ત્યારે કોઈ કારણસર બોલાચાલી થઈ હતી અને ઝઘડો ઉગ્ર બનતા મારામારીમાં ફેરવાયો હતો અને કચરાપેટી નજીક થયેલ બબાલમાં રાકેશને બેફામ મારતા કચરાપેટીમાં પડી ગયો હતો અને બેભાન થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા માર મારનાર શખ્સે ત્યાં આવીને દક્ષાબેનને તારા દીકરાને મેં માર્યો છે, ત્રેવડ હોય તો ફરિયાદ કરજે તેમ કહીને ધમકી પણ આપી હતી. આથી દક્ષાબેને પોલીસને પણ રજૂઆત કરી હતી, પરંતુ તે સમયે પોલીસે હોસ્પિટલના તંત્રના કહેવા પ્રમાણે બીમારીથી મોત થયાનું જાહેર કર્યું હતું. હવે આ મામલે મૃતકના ભાઈ હિરેને ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે ગત તારીખ નવ છના બપોરે ત્રણ અને પંદર વાગ્યે તે પોતાની દુકાને હાજર હતો, ત્યારે તેમના સંબંધીએ રાકેશને સરકારી હોસ્પિટલે સારવારમાં ખસેડ્યા હોવાની જાણ કરતા હિરેન તાત્કાલિક તેના ભાઈ રાકેશને ફોન કર્યો હતો, તો અજાણી વ્યક્તિએ ફોન ઉપાડ્યો હતો અને તેણે એવું જણાવ્યું હતું કે હું રિક્ષા ચાલક છું અને તમે તાત્કાલિક સિવિલ હોસ્પિટલ પાસે આવો. આથી હિરેન અને તેના ભાઈ પ્રિતેશ તાત્કાલિક ભાવસિંહજી હોસ્પિટલે આવતા ક્યાંય રાકેશ જોવા મળ્યો ન હતો. આથી તપાસ કરતા અને ફરીથી ફોન કરતા રિક્ષા ચાલકે એવું જણાવ્યું હતું કે ભૂતનાથ મંદિર પાસે તમારો ભાઈ પડ્યો છે અને તેની તબિયત ખરાબ છે. આથી હિરેન અને પ્રિતેશ બંને ભાઈઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયા હતા અને જોયું તો તેઓનો ભાઈ રાકેશ ભૂતનાથ મંદિર પાસે અર્ધ બેભાન હાલતમાં જોવા મળ્યો હતો. આથી હોસ્પિટલમાં જાણ કરીને તાત્કાલિક સ્ટ્રેચર લઈને દાખલ કર્યો હતો અને ઇમરજન્સી વોર્ડમાં સારવાર આપવામાં આવી હતી. હોસ્પિટલે સારવાર દરમિયાન સાંજના છ વાગ્યે રાકેશને મૃત જાહેર કરતા તેનું પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું અને મૃતકને દારૂ પીવાની ટેવને કારણે લીવરની તકલીફ હોવાથી જામનગરની જીજી હોસ્પિટલ ખાતે થયેલા એક વર્ષથી દવા ચાલતી હતી. આથી આ મોત કયા કારણોસર થયું તે જાણવા માટે જામનગરની સરકારી હોસ્પિટલમાં પીએમ કરાવ્યું હતું. ત્યાંની પીએમ નોટમાં પણ ડોક્ટરે રાકેશનું મોત પેટના અંદરના ભાગે ગંભીર ઈજા થવાથી મોત નિપજ્યાનું સ્પષ્ટપણે જણાવ્યું હતું. ઉપરાંત સીસીટીવી ફૂટેજમાં પણ દુકાનની પાસે વિજય પરમાર પણ બનાવ વખતે હાજર દેખાય છે, જેથી આ તેણે આ બનાવ નજરે જોયો છે. તેમજ રાકેશના મોત બાબતે શંકા જતા ફરિયાદીએ પોતાની રીતે તપાસ કરતા રાકેશને છાયાના પાટા પાસે રહેતા પરેશ ઉર્ફે પરિયો ઉર્ફે લાંબો પર્વત ગરચર સાથે બોલાચાલી થઈ હતી અને તેણે જ બારીના ટુકડાથી માર મારતા મોત થયું છે તેમ જણાવીને હત્યાનો ગુનો નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બનાવ વખતે પણ સ્પષ્ટપણે મૃતકની માતાએ જણાવ્યું હતું કે તેના પુત્રની હત્યા થઈ છે, છતાં પોલીસમાં લીવરની બીમારીથી મોત થયાનું જાહેર થયું હતું. આથી અંતે હિરેન અને તેના ભાઈ પ્રિતેશે આ બનાવમાં તપાસ શરૂ કરી હતી અને હરીશ ઓડેદરા નામના રિક્ષા ચાલકને બનાવનું પૂછતા તેણે એવું જણાવ્યું હતું કે રાકેશને બપોરના ત્રણેક વાગ્યાના સમયે પરેશ રબારી સાથે ભારતીય વિદ્યાલય નજીક બોલાચાલી થતાં પરેશે લાકડાની બારીના ટુકડાથી રાકેશને પેટના ભાગે મારેલ હતો તેમ જણાવતા બંનેએ પાડોશી સંજયભાઈ લોધારીના ઘરે લગાડેલા સીસીટીવી કેમેરાના ફૂટેજમાં જોતા હત્યારો પરેશ લાકડાની બારી લઈને જતો જોવા મળ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.